બાપા સીતારામ, પાયલ એગ્રો એજન્સી યુટ્યુબ ચેનલમાં આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 22/6, 22/5/2024, આજનો વાર છે આપણે બુધવાર. આજે જે કૃષિ માહિતી આપવા જઈ રહ્યા છીએ એ ખેડૂત મિત્રો માટે ખૂબ જ લાભદાયક માહિતી છે. આપણે વાત કરીએ કે અત્યારે જે 22/5/2024 અને આજને બુધવારે અત્યારે જે મગફળીની સિઝન હાવ આપણે અત્યારે જે ચોમાસું નજીક હાવ નજીક આવી રહ્યું છે અને જ્યારે એ સમયમાં વરસાદની આગાહી, પુષ્કળ વરસાદની આગાહી અત્યારે થાય છે અને આ સમય ઉપર જે અત્યારે ખાસ કરીને ખેડૂત મિત્રો અત્યારે જે તૈયારી કરતા હોય છે, કપાસના બિયારણ છે, મગફળીના બિયારણ છે, જે વાવણીની આપણે પુષ્કળ અત્યારે તડામાર તૈયારી કરી રહ્યા છીએ, તો આ સમયમાં જે અત્યારે ખેડૂત મિત્રોના વધારે વધારે ગયા વર્ષે મિત્રો આપણે ખ્યાલ છે કે ગયા વર્ષે વધારે વધારે મુંડાનો પ્રશ્ન મગફળીમાં વધારે વધારે મુંડાનો પ્રશ્ન અને ફૂગનો પ્રશ્ન ગયા વર્ષે બહુ મોટો પ્રશ્ન હતો મગફળી માટે, કે જે આપણી માટે ચેલેન્જ હતું. ગયા વર્ષનું વર્ષ એક વર્ષ સામાન્ય હતું, પણ એ સમયમાં સૌથી વધારે વધારે જે આ મુંડાનો પ્રશ્ન હતો આપણે ગયા વર્ષે અને ગયા વર્ષે ફૂગનો પ્રશ્ન હતો, જેની હિસાબે ઉભક છોડવા કાળી ફૂગ લાગીને અને ઉભક છોડવા જે વૈયા જતા હતા અને ગયા વર્ષે જે મુંડાનો પ્રશ્ન, ભયંકર મુંડાનો પ્રશ્ન હતો, તો એ પ્રશ્ન આપણે આ વર્ષમાં 2024માં આપણે આવવા નથી દેવો. તો એની માટે મેં તમને અગાઉ ઘણા વિડીયોમાં તમને વાત કરી મિત્રો, સારી સારી કંપનીની દવા જે કાળી ફૂગ માટે મેં તમને બાયર કંપનીનું એવરગોલ્ડની પણ વાત કરી, બીએસએફ કંપનીનું સિસ્ટેવાની પણ વાત કરી તમને અને ટાટા કંપનીનું નિયોનિક્સની પણ વાત કરી છે. પણ આજે વાત કરીએ કે બાયર કંપનીની, જે બાયર કંપનીનું આપણે એવરગોલ્ડ આવે અને બાયર કંપનીનો જે ગોચો આવે, આપણે સર્વ ખેડૂત મિત્રોને ખ્યાલ છે કે બાયર કંપનીનું જે એવરગોલ્ડ આવે એ કોઈ પણ પ્રકારની જે જમીનજન્ય કોઈ પણ પ્રકારની ફૂગ લાગતી હોય તો એની માટે ખૂબ જ સારામાં સારું પરિણામ આપતી દવા હોય તો એ બાયર કંપનીનું એવરગોલ્ડ એક્સટેન્ડ દવા છે. હવે જે બાયર કંપનીનું એવરગોલ્ડ એક્સટેન્ડ જે દવા આવે છે, આપણને ખ્યાલ છે કે 1 કિલો એ 1 ml, જે આપણે 1 કિલો મગફળી દાણા હોય છે, જે એક કિલો મગફળી દાણા એમાં 1 કિલો એ 1 ml નું માપ નાખવાથી, એટલે જેમ કે 20 કિલો એક મણ દાણામાં 20 ml લખી નાખવાથી કોઈ પણ પ્રકારની જે ફૂગ હોય, જે ઉભોગ છોડવા જે વૈયા જતા હોય, કાળી ફૂગ લાગીને છોડ વૈયા જતા હોય. અને મિત્રો એક તો તમને યાદ આપી દઉં કે બાયર કંપનીનું એવરગોલ એક્સટેન્ડ દવા છે એ 100% ફૂગમાં તો કામ આપશે, જમીનજન્ય ફૂગમાં તો 100% કામ આપવાની છે. પણ આનો પ્લસ પોઈન્ટ એ છે કે આમાં જે વધારેમાં વધારે જ્યારે તમે દાણા તમે જ્યારે વાવશો એ સમયમાં તમને 2 દિવસ વહેલા વહેલા ઉગાવો તમારે લેશે અને એકદમ બળુકો ઉગાવો લેશે. આ છે બાયર કંપનીનો એવરગોલ એક્સટેન્ડ, જે આનો મગફળીમાં 20 કિલો એ 20 ml પટ મારવાથી આપણને જમીનજન્ય કોઈ પણ પ્રકારની ફૂગ માટે સૌથી સારામાં સારું કામ આપે છે.
મિત્રો, આ ફક્ત મગફળીના પટ મારવા માટેની ફૂગની દવા નથી. આ કોઈ પણ બિયારણ હોય, તમે કપાસનું હોય, મગફળી હોય, ડુંગળી હોય કે કોઈ પણ શાકભાજી હોય કે સોયાબીન હોય, કોઈ પણને તમે પટ મારી શકો. આપણે જે તારે ઘાવરિયું બી કરવાના છીએ તો એમાં પણ બાયર કંપનીનો એવરગોલ એક્સ્ટ્રાનો પટ મારી ગયો તો ચોમાસામાં જે ડુંગળીનું બિયારણ ઘાવરિયું બી જે વૈયા જવાનો જે પ્રશ્ન હોય તો એની માટે પણ એ ઓછો જાય ઓછું અને કામ વધારે સારું આપે તો બાયર કંપનીનું એવરગોલ એક્સટેન્ડ દવા છે. હવે આપણે વાત કરીએ કે બાયર કંપનીનું જે ગોચો દવા છે, જે મિત્રો આનું માપ તમને કહી દઉં છું, 1 કિલો એ 2 ml નું માપ છે. 1 કિલો એ 2 ml, જેમ કે 20 કિલો એક મણ અંદર 40 ml લખી નાખવાથી જમીન જઈને કોઈ પણ પ્રકારની ઉધઈ હોય, મુંડા હોય, ડોળ હોય કે તલકીડી હોય તો એની માટે સારામાં સારું કામ આપતું હોય તો બાયર કંપનીનું ગોચો દવા છે. આ 20 કિલોમાં મેં તમને જે વાત કરી કે 40 ml લખી નાખવાનું છે અને બાયર કંપનીનું જે એવરગોલ્ડ એક્સટેન્ડ જે દવા આવે છે એક મણે 20 ml, આ બંને દવા મિક્સ કરવા નાખવાથી મગફળીના પાકમાં, મગફળીમાં જે જમીનજન્ય જે જીવાત હોય, ઉધઈ હોય, મુંડા હોય, ડોળ હોય કે તળકીડી હોય લાગતી હોય તો એની માટે કામ સૌથી સારામાં સારું કામ આપશે. અને જમીનજન્ય કોઈ પણ પ્રકારની ફૂગ હોય તો એની માટે બાયર કંપનીનું એવરગોલ્ડ એક્સટેન્ડ, આ બંનેનો પગ મિક્સમાં પટ મારવાથી આપણને સૌથી સારામાં સારું મગફળીમાં ફૂગ માટે અને મુંડા માટે નિયંત્રણ સારામાં સારું કરી શકો. અને આનું જે માપ છે એવરગોલ એક્સટેન્ડ 20 ml એક મણમાં અને ગોચોનું એક મણમાં 40 ml. આને સામે મિત્રો આપણે ઘણી ફેરી પાણીમાં આપણે પાણી કેટલું માત્રા લેવું, એક મણ અંદર 20 કિલો અંદર પાણી કેટલું લેવું, તો એની પણ તમને આજે વાત કરી કે એક મણે તમારે 150 ml પાણી લેવાનું છે. અને આ દવા છે એવરગોલ 20 ml અને ગોચો 40 ml લેકે નાખવાથી તમે મગફળીમાં સારામાં સારું રિઝલ્ટ, સારામાં સારું પરિણામ મેળવી શકશો. આ હતી બાયર કંપની એવરગોલ અને એક્સટેન્ડની વાતો અને આ હતી એનું પરિણામ અને એનું ખાસ એનું માર્ગદર્શન. પણ આજે એક વાત કરું કે બાયર કંપનીનું એવરગોલ એક્સટેન્ડ આજની તારીખ મેં તમને અગાઉ તારીખ આજે આપી છે કે તારીખ આજે 22/5/2024ના બુધવારે આપણી જે દુકાન મહુવા ઉપર જે પાયલ કૃષિ મોલ છે, મહુવા નવા બસ સ્ટેન્ડ પાસે આપણે રિલાયન્સ પેટ્રોલ પંપની બાજુમાં, તો એ જે દુકાન આપણે પાયલ કૃષિ મોલ દુકાન છે ના બાયર કંપનીના 3 મશીન આવેલા છે. એક આખું ઇમ્પોર્ટેડ મશીન છે પટ મારવા માટે દવા માટે, અને બે સાદા મશીન છે. બાયર કંપનીના જે પટ મારવા, જે મગફળી બિયારમાં જે પટ મારવું હોય તો આપણે ઘણી ફેરી ઘરે તરફાળિયામાં પટ મારતા હોય તો ઘણા દાણા આપણે ખાલી રહી જતા હોય કે જે પટ ન લાગતો હોય, આપણે નજરની બહાર હોય તો એવા 300-400 દાણા બાકી રહી જતા હોય એક મણમાં. તો બાયર કંપની આપણને 3 મશીન આપ્યા છે. એક મશીન આપણને ઇમ્પોર્ટેડ મશીન આપ્યું છે અને બે સાદા મશીન આપણે આપ્યા છે. એ આપણી દુકાનની બહાર પાયલ કૃષિ મોલ છે એની આપણી દુકાનની બહાર 3 મશીન મૂકેલા છે. જે પણ ખેડૂત મિત્રોને જે પટ મારવો હોય બાયર કંપનીનો એવરગોલ્ડ અને બાયર કંપનીનો ગોચો, તો એ ગોચો અંદર ગોચો અને એવરગોલ્ડ એ મશીન દ્વારા પટ લાગશે એટલે તમારે એક પણ દાણો તમારે કોરો નહીં રહે અને દાણો તમારે એકદમ કકડો દાણો અને સારામાં સારું. તમે જ્યારે આનાથી જ્યારે બિયારણ, મિત્રો બીજી એક વાત કરી દઉં, આ તમે જે પટ મારી દ્યા પછી તમે અઠવાડિયું તમે આમનામ રહેવા દો તો કોઈ તકલીફ થતી નથી દાણાને, કે દાણા તમારે ઘણી ફેરી ઉગવા બાબતે કે કોઈ પણ ઘરે જ્યારે લઈ જાઓ તે મલું મડકા જે પડવાનો જે પ્રશ્ન આવે એ પણ આમાં પડતો નથી, કારણ કે પટ લાગી ગયા પછી જીવાત પણ પડતી નથી. તો જે પણ ખેડૂત મિત્રોને જે પટ મારવો હોય તો બાયર કંપનીના જે મશીન છે એની ફ્રી ઓફ ચાર્જ, ટૂંકમાં બાયર કંપનીના એમ્પ્લોય, બાયર કંપનીના સાહેબો તે તમને આપણી દુકાનની બહાર તમારા જેટલા પણ દાણા હશે એને તમે દવા આપશો, બાયર કંપનીનું એવરગોલ્ડ અને બાયર કંપનીનો ગોચો દવા આપશો એટલે તમને પટ મારી દેશે. ફ્રી ઓફ ચાર્જમાં એ આપણે વ્યવસ્થા એક રાખેલી છે. કારણ કે મિત્રો આનો વધારે વધારે લાભ લ્યો કે જે આ બાયર કંપનીનું જે એવરગોલ્ડ એક્સટન્ડ અને બાયર કંપનીનો જે ગોચો આવે એનો પટ અવશ્ય મારો અને મશીન દ્વારા પટ મરાવો, જેથી કરીને આપણો એક પણ દાણો કોરો ન રહે, આપણા એક પણ દાણામાં પણ ફૂગ પણ ન આવે, આપણા એક પણ દાણામાં આપણે પણ એક પણ પ્રકારના મૂંડા કે ડોળ કે ઉધઈ કે તલકડી ન આવે. તો એની ખાસ અમે કાળજી રાખીને અમારી દુકાનની બહાર જે ત્રણ મશીન છે એનો વધારે વધારે ખેડૂત મિત્રો લાભ લ્યો, કારણ કે ફ્રી ઓફ ચાર્જમાં જે બાયર કંપનીના એમ્પ્લોય તમને પટ મારીને આપશે. તો મિત્રો આજે એ બાયર કંપનીનો એવરગોલ અને એક્સટેન્ડ એનો અવશ્ય પટ મારો. અને વધારે બીજી માહિતી લેવા માટે અમારે વીડિયો, આવા નવા વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ છે પાયલ એગ્રો એજન્સી, જ્યાં નીચે લાલ કલરનું જે બટન છે મિત્રો એને જે દબો અને બાજુમાં જે બેલ છે એને દબો અને સબસ્ક્રાઇબ મિત્રો અવશ્ય કરો, કારણ કે સબસ્ક્રાઇબ જ્યારે પણ કરશો તે તમને નવા નવા વીડિયો, તમને અમે જ્યારે પણ વીડિયો બનાવીએ તે સર્વપ્રથમ વીડિયો તમારા મોબાઈલમાં તમને મળી રહે. આ બસ આજના આટલી જ માહિતી. નવી કૃષિ માહિતી માટે ફરી મળશું. બાપા સીતારામભાઈ.